નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને હરિઓમ મહાદેવ હર. મિત્રો, સવારના સાડા નવ થયા છે, એકદમ તૈયાર થઈ જવા આવ્યા છીએ અને એમ થાય છે કે ઓફિસે નીકળી. સાહેબ એમ કે કઈ નીકળશે, કપડાં સુકાવાને ગઈ ત્યાં સુધી બેસી ગયા ખુરશીએ ચડીને. આપ આપને કામ કરવાનું, એ થાકી રહે, ખુરશી બેસી રહેવેલા.
બધાને અલગ અલગ હોય ને કામ તો.
ના, એમ તો કરાવે, મદદ બધી જ કરાવે, પણ આજ મેં કીધું હજી વાંધો નથી, સાડા નવ થયા છે, હું કપડાં સુકાઈ આવીશ ને જલ્દી જલ્દી તૈયાર થઈશ. હવે તૈયાર થઈ ગઈ છું એટલે નીકળીએ. પણ એ પહેલાં વિચાર્યું કે વિડીયોની શરૂઆત કરી નાખી. સવારે વિડીયોની શરૂઆત ન થઈ, રસોઈએ કરી હતી, શાક રોટલી ને એવું હતું, બીજું ઘણું નહોતું. સબ્જી બબ્જી બન્યા, ટિફિન ભરાઈ ગયા અને હવે રવાના થઈ ત્યાં સુધી વિડીયાની શરૂઆત કરી નાખી.
હમ
મેં તો આજે કામ ઘણું બધું કરી નાખ્યું, કપડાં થઈ ગયા, કચરા પોતા બધું જ કામ થઈ ગયું. કારણ કે આજે હું મંદિરે નહોતી ગઈ. મંદિરે જઈએ ને આવીને એક કલાક થાય આપણો કામ,
એક કલાક લાગે મંદિરે જઈને આવીએ એટલે એક કલાક ખપે.
એક કલાક જાય, કારણ કે ચૂણો આપીને કીડિયાળું આપીને, એટલે હું ન ગઈ. પછી એકલા જાય તો સવા કલાકમાં વળી આવે, એનું પંદર મિનિટ થોડીક વધારાની થાય.
અહીંયાથી.
હું કામ કરું એ બધું એના હાથમાં આવે, કીડિયાળું પૂરવાનું કે આમ એ ચકલાને આપે ત્યાં સુધી હું માછલીને આપી દઉં.
હમ
પણ મેં કીધું એક કલાક બચી જાય તો ઘરનું કામ બધું થઈ જાય, એટલે સાડા નવે જો આરામથી કામ થઈ ગયું. તો ચાલો અત્યારે જઈ છું ઓફિસે, હશે કંઈક બતાવવા જેવું હમીરસરની પાળ બાળ તો બતાવશું, નહીં તો આવીને પાછા વીડિયો કન્ટિન્યુ કરશું. તો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા સાત અને પહોંચી છું હમણાં જ ઘરે. હવે આજ કંઈ બનાવવાનું મન નથી થતું. રવિવારે એમ થયું ઢોકળા બનાવી કંઈક બનાવી, હવે કાંઈ નવું બનાવવાની ઈચ્છા નથી એટલે બનાવી લઉં છું ખીચડી. જો હું કઢી બનાવી લઉં, થોડી થોડી ઠંડી પડે છે એટલે કઢી ખાવાની મજા આવે, ખીચડીને કઢીને રોટલીને કે રોટલા કે બાજરાનો લોટે થોડોક છે. જોઈએ આ વખતે મુઠિયા બનાવવાના રહી ગયા છે, મૂળાના પાનના એ રહી જ ગયા છે. હા, ખબર નહીં થોડુંક મોટું થવાય છે એમ તમે બધા કહો, મને લાગે છે કે થોડુંક મોટું થવાય છે. જે કામ કરું છું સ્ફૂર્તિથી, પણ જે આમ સ્ફૂર્તિ મોનામાં અને દ્રષ્ટિમાં હોય એ નથી રહેતી, કાંઈક ઓછી લાગે છે. પણ થકના મના એ મનથી નક્કી કર્યું છે ને, એટલે થકાય નહીં. ચાલો કપડાં લઈ આવી અને સંકેલી લઉં અને પછી સુવિચાર લઈ લઉં. તો જો એક પછી એક કામ થતું જાય, કપડાની થપ્પી થઈ ગઈ તૈયાર અને ત્યાં સુધી ખીચડીએ ચડી ગઈ. હવે બીજું કામ કરતા જઈએ, પહેલાં લઈ લઈએ આપણે સુવિચાર આપણો. સુવિચાર પછી તમને એક મસ્ત ગામ બતાવવાની છું, તમને જોઈને કહેવાનું છે કે એ ગામ કયું છે, આખરે કહેશું. બહુ જોરદાર ગામ છે. ગામમાં વસ્તી હવે ઓછી રહી છે, પણ ત્યાંની વ્યવસ્થાઓ મેં જોઈને થોડોક વીડિયો કર્યો છે, તમે જોજો, જોશો તો ખ્યાલ આવશે.
તો મિત્રો, આ આવ્યું છે પાર્સલ. દ્રષ્ટિબેનને કીધું હતું એને ભાઈ શાંતિ ન હોય, ખોલી જોઈએ અંદર શું છે. ખુલજા સિમ સિમ.
हो गया सेम से एक में से निकला. ચાલો, એક રખો એક બાજુ.
વજન કાંટો છે.
એકસો એકસો એસી કિલો આવો.
એક એકસો એંસી સુધી ગમો તો વાંધો નથી હો તમને.
હમ મને
મને નથી દઉં હું પાવર બાવર એ ભાઈ
હમ બધું ભેગું જ આવ્યું. હમ
જરા આમ કરો, સ્ક્રીનશોટ પાડી.
આ તો એવું છે, એકબીજાને પ્રેઝન્ટ આપી છે એવું છે.
હા, પછી વજન નાખી કરી નાખી ને બીજા વાળા આ પેકેટમાં શું છે? આ તો ઓલા પેકેટ નડે.
એ તો નળ નળ છે, નળ.
અચ્છા, તાર ખોલવા નથી ને, જોઈ લઈ આવ્યા તો ઠીક છે.
ના. હમ
નળ નળ બગડી ગયો તો રસોડાનો એ.
હિન્દવેલમાંથી હિન્દવેલનું છે, રિપ્લેસમેન્ટ નવો આવ્યો પાછો.
હમ હિન્ડવેરની બધું વસ્તુ રાખી છે ને, એમાં એ બધું સારું છે કે બધી જ વસ્તુની દસ વર્ષ સુધી બદલાઈ જાય, દસ વર્ષ સુધી ગેરંટી એમને, વોરંટી નથી રિપેર માટે.
દસ વર્ષ રિપ્લેસમેન્ટ હે, આપણે સાત વર્ષ થઈ જતા. હમ
નળ છે ને લીકેજ થઈ ગયો હતો, આખે આખો નળ બાજુ આવ્યો છે. બદલાવશું તો બતાવશું કયો નળ છે, બરાબર ને? એ નાખો ત્યાં સુધી સુવિધાની તૈયારી કરો. જરા કઠિન હલાઈ આમ થઈ ગયો.
કે
આમ કેમ કરે કરીએ વજન સાહેબ, વજન કેટલો થાય? રો
બાવીસ શું હે?
જીરો જીરો આવશે પાછું.
હમ જય ભગવાન.
સાહેબ નું વજન કાંટા પર વજન છોતેર ચોરાણું એટલે સિત્તોતેર ગણાય.
આ ખોટું હે.
કેમ
સેટિંગ નથી, એકસો ઓગણસિત્તેર.
તો સેટિંગ કરવું પડતું હશે, કેમ હશે?
સેટિંગ હશે ને, સિસ્ટમ કે મેં આપ નથી આવડતી હો.
શું એ જશે કઈ સેટિંગ હોય
આ બે હે બ્રધર, સેમ સેટિંગ
એ સેટિંગ પછી કરશે આપણે, પછી વજન કરશું, ગેસ આરામ કેટલો હોય એમ રાખી સરસ ને.
પછી જોશું છે ને છે. હાલો, પછી કશું સેટિંગ જોઈ જોઈને.
હમણાં સુવિધા લઈ લઈ.
હમ
આજના સુવિધાની વાત કરીને એમ કહેવાય કે જ્યારે તમારી પાસે કાંઈ ન હોય ને ત્યારે તમે શાંત રહો, રોકો, અને જ્યારે બધું જ હોય તમારી પાસે ત્યારે લોકોની કદર કરો, વસ્તુની કદર કરો, લોકોની કદર કરો, બધાની સગા સંબંધીની કદર કરો, બરાબર ને?
લોકો હમ
ભગવાનનું સંતુલન છે ને આખું અલગ છે. તમે વિચારજો શાંતિથી કે જે સો કિલોની બોરી ઉપાડે છે ને વજનમાં, એ સો કિલો અનાજ લઈ નથી શકતા.
અને જે લઈ શકે છે ને સો કિલો ઘરમાં, એ ઉપાડી નથી શકતો. સંતુલન કેટલું અજીબ છે. જે ઉપાડે છે એને પાંચ પાંચ કિલો કે બે કિલો કે જેટલું રોજ પૂરતું કે વધુ વધુ તો આઠ દિવસ પૂરતું લેશે. જે સો કિલોની બોરી ઉપાડે છે અને સો કિલોથી અનેક ગણું જે લઈ શકે છે એ ઉપાડી નહીં શકે, એ પાંચ દસ કિલો પણ માંડ ઉપાડી શકશે.
છે બરાબર.
એટલે ભગવાનનું સંતુલન આખું અનોખું છે. એટલે કહી છે કે તમારી પાસે કાંઈ નથી ને ત્યારે શાંત રહી અને સોચો, વિચારો. હિન્દીમાં કે આપકે પાસ कि जब कुछ ना हो तो सब्र करो, और जब आपके पास सब कुछ हो તો કદર કરો. બરાબર ને? ચાલો હવે કઢી થઈ ગઈ હશે, વઘારી આવી હતી ને પછી હલાઈ આવી એટલે થઈ ગઈ છે.
હમ
ખીચડી ખાઈ લઈ, આમ જો વાળું કરી લઈ પછી કરતી જાઉં. અને આના પાછળ તમને આપું છું એ ગામનો વિડીયો જોજો અને કહેજો કેવો લાગે છે, કોનો છે, કેવો છે, બરાબર ને?
હમ.
અબડાસા તાલુકાના અમે જઈ રહી છું રસ્તામાં. મસ્ત જ કેવો ગ્રીનહરીની સાથે અહીં રાયડો પીળો થઈ રહ્યો છે, આનંદ આવે એવું છે ને. તો જુઓ અહીં બાલવાટિકા પ્રથમ જ શરૂઆતમાં નીલું હરિયાળું વાતાવરણ, સુખાભટ્ટ પ્રદેશમાં હરિયાળા લીલા વાતાવરણની જોતા જઈએ આપણે. બાળકોને રમવા માટેના સાધનો, ખબર નહીં કેટલા બાળકો રહે છે ને કેટલા રમે છે પણ. અને સરસ મજાનું પ્રાથમિક શાળા, પ્રાથમિક શાળાના ઓરડાને પણ તમે જોઈ શકો છો, સારી રીતે શાળાને પણ જોઈ શકો છો. અને અહીં મંદિર છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, ઉપર ગણેશજીની મૂર્તિ. ખરેખર મને ખૂબ આનંદ થતો હતો કે કેટલું સરસ ગામ લાગી રહ્યું છે અને કેટલું શરૂઆતમાં જ, હજી અંદર ગામ તો કેવું હશે એ જોતાં જોતાં આગળ વધીશ, કેટલો વિડીયો કરી શકીશ ખબર નહીં. અહીં સરપંચશ્રી સાથે રહી, મહિલા સરપંચ છે, એમની સાથે રહીને બહેનો સાથેની આ મિટિંગ કરવી છે ને એટલા માટે હું આ ગામમાં પહોંચી છું. અહીં દિલેરી દાતાઓના પૂતળા પણ છે. બાપા સીતારામની મઢુલી. આ ગામનું એન્ટર ખૂબ સરસ છે. બાપા સીતારામની મઢુલી, બસ સ્ટેશન. આ ગામનું એન્ટર ખૂબ સરસ છે. એન્ટરમાં જ પેલી બાલવાટિકા જે તમને બતાવી રહી છું પાછળથી.
મંદિર જોઈને હું આગળ વધી ત્યાં એક આ સંકુલ દેખાઈ રહ્યું છે. સરસ મજાનો બોર્ડ વાંચ્યો અને વિવિધ લક્ષ્મી તાલીમો જેવી અપાતી હોય એવું કંઈક હતું એવું લાગે છે. જેઠીબાઈ જીવરાજ નાગડા વિવિધ લક્ષ્મી સંકુલ એવું લખ્યું છે. હૈદરાબાદ સ્વસ્તિક મસાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે, દામજી જીવરાજ નાગડા. તો જોતા જઈએ આગળ, એવું હશે તો સરપંચને પૂછ આપણે. અહીં આવી હરિયાળી અને આવા બંગલાઓ, આવા ઝાડવા જોઈને ખૂબ મજા આવી જાય. આ સમાજવાડી છે જૈન મહાજનની. આ પ્રવેશ દ્વારની અંદરથી ઘૂસીએ. હવે કદાચ વિડીયો નહીં કરીએ આપણે. સામે મંદિરને દેખાય છે. અહીં સરપંચના ઘરને પૂછતા ઘરે જઈ રહી છું. બપોરનો સમય છે તો પંખીઓનો કલરવ સંભળાઈ રહ્યો છે. જો આ દરબાર ગઢની ડેલી, અંદર જઈએ એટલે આમ ખ્યાલ જ આવે કે અહીં દરબારનો વિસ્તાર હશે. તો તમે જાણી શક્યા આ કયું ગામ છે? તો છે અબડાસા તાલુકાનું મોટી વરંડી ગામ. ચાલો મિત્રો, જમવાનું પતી ગયું, પરવારી ગયા, પણ લોટ તળાઈ આવે છે. લોટને ચાળી નાખી દઈ વળી સવારે ઉતાવળ ઉતાવળ થશે. અહીં વિડીયો કરશું એન્ડિંગ અને મળીએ હવે સારા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આપણો નિત્યક્રમ મુજબ સુવિચાર અને આપણો બ્લોગ આશા રાખું છું કે તમને ગમ્યો જ હશે. જે મારા કાયમી ફોલોઅર્સ છે એને ગમે છે એટલે જ હું તમારી સામે આવવાની હંમેશા કોશિશ કરું છું, કારણ કે તમારી કમેન્ટ હોય છે હંમેશા કે નાનો પણ વિડીયો તમે નાખો. ગઈકાલે રહી ગયો એટલે આજે મોડો વહેલો પણ વિડીયો નાખશું. આજનો વિડીયો સારો લાગ્યો ન લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કાલે મળી છે નવા વિડીયો સાથે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.